હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સોળ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એક્યાસી. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર બસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકોતેર. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છપ્પન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકવીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકોતેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઢાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને એકાણું. આ હતા જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છ્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ બે હજાર એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને એકાસી રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકસઠ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને અગિયાર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકતાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકાવન. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એક્યાસી. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાડત્રીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક્યાસી રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો પંદર. જુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અડતાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો અઢાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પંદર એકાવન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને ચોવીસ રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છોતેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અઢાર રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકસઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો ઓગણસિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને સત્તાણું રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો સાત રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એક્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સત્યાસી. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને નવસો રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંદર રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પંદર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને દસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પચીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને પંચાણું રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.